વડોદરા મહાનગરપાલિકાની દબાણ શાખા દ્વારા આજે વોર્ડ નંબર પાંચમાં આવેલા ટીપી પ્લોટ પર ગેરકાયદેસર દબાણો દૂર કરવામાં આવ્યા હતા. વડોદરા શહેરમાં પાલિકાના ટીપી પ્લોટ પર કરવામાં આવેલા ગેરકાયદેસર દબાણો દૂર કરવા માટે દબાણ શાખા અને જમીન મિલકતના શાખા દ્વારા છાસવારે કાર્યવાહી કરવામાં આવે છે, જેના ભાગરૂપે આજે વોર્ડ નંબર પાંચમાં મહાવીર હોલ ચાર રસ્તા પાસે પરિવાર સ્કૂલ નજીકના પાલિકાના ટીપી પ્લોટના દબાણો દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. પાલિકાના પ્લોટના કાચા બાંધકામ, પતરાના શેડ અને પાકા દબાણો પણ હતા. પાલિકાની દબાણ શાખાએ જેસીબીની મદદથી દબાણો દૂર કર્યા હતા. આ કામગીરીમાં જમીન મિલકત શાખાના અધિકારીઓ, વોર્ડ કક્ષાના અધિકારીઓ તેમજ સ્થાનિક પોલીસ અને એસઆરપીની ટીમને સાથે રાખવામાં આવી હતી અને શાંતિપૂર્ણ રીતે દબાણો દૂર કરવાની કામગીરી પૂર્ણ કરવામાં આવી હતી.
વહીવટી વોર્ડ નંબર પાંચમાં સમાવેશ વિસ્તાર મહાવીર હોલથી ચાર રસ્તાથી ગધેડા માર્કેટ તરફ જતા રસ્તા પર આવેલ સરસ્વતી સોસાયટીની પાસે અરિહંત અરિહંત સ્વસ્તિકની બાજુમાં ટીપી પાંચ સવાદ ફાઇનલ પ્લોટ ચારસો વીસ ઓપન સ્પેસ લગભગ બારસો પંદરસો મીટર ફૂટ જેટલો એરિયા ઓપન સ્પેસ એપી ચારસો વીસની અંદર કરેલ દબાણ, કમ્પાઉન્ડ વોલ, ફેન્સિંગ, ગેટ વગેરે ને દૂર કરેલ છે. જમીન મિલકત અમલદાર શ્રી ટીપીનો સ્ટાફ, વોર્ડનો સ્ટાફ અને એસઆરપી સ્ટાફ સાથે રાખી દબાણ શાખાની ટીમે ટીપી પાંચ સવાદ ફાઇનલ પ્લોટ ચારસો વીસ ઓપન સ્પેસના દબાણો દૂર કરેલ છે.